વડોદરા શહેરના છાણે વિસ્તારના એક ખાનગી રિસોર્ટમાં સંપર્ક સમસ્યા સેવા કાર્યક્રમ યોજાયો વડોદરા શહેરમાં છાણે વિસ્તારમાં વોર્ડ નંબર એક અને બે ના પ્રશ્નોના નિરાકરણ માટે રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ દ્વારા સંપર્ક સમસ્યા સેવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં ખાસ ઉપસ્થિતિમાં વોર્ડ નંબર એક અને બે ના કાઉન્સિલર તથા પૂર્વ કાઉન્સિલર અને અન્ય મહાનુભાવોએ હાજરી આપી હતી

પ્રતિનિધિઓ સાથે સંગઠનના અમારા નેતાઓ સાથે અને મીડિયાની વચ્ચે જે તે વિસ્તારના નાગરિકો સાથે વાતચીત કરીને તેમની જે સમસ્યાઓ છે તે સાંભળીને નિરાકરણ માટે પ્રયત્ન કરવામાં આવે છે આ વિસ્તારની ઘણી બધી સમસ્યાઓ જે ધ્યાનમાં આવી અને ત્યારબાદ તેને નિરાકરણ પણ કરવામાં આવ્યું છે અને આજે આપ જોઈ રહ્યા છો કે વોર્ડ નંબર એક અને બે આ વિસ્તારના છાની વિસ્તારના અને આસપાસના લોકોના પ્રશ્નોના નિરાકરણ માટે અમે એકત્ર થયા છે આ વિસ્તારના અમારા કાઉન્સિલર મિત્રો અને સંગઠનના તમામ નેતાઓ ઉપસ્થિત છે આપના માધ્યમથી વડોદરા શહેરના અને ખાસ કરીને મારા રોકરા વિધાનસભા વિસ્તારના તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આપણા ધ્યાનમાં પણ આપના દૃષ્ટિએ કોઈ પણ આપણા પ્રશ્નો હોય અંતર માળખાકીય સુવિધાના કોઈ પ્રશ્નો હશે તેની અમને જાણ કરશે જેથી કરીને તે પૂર્ણ કરવા માટે તેનો સુધારો લાવવા માટે અમે સફળ પ્રયત્નશીલ છે અને અમારા તમામ લોકપ્રતિનિધિઓ છે કાઉન્સિલર મિત્ર જત્યા અને સંગઠનના લોકો પણ આપની સાથે